મારું નામ હેમિંગ પટેલ છે. આ મારા પપ્પા છે ગિરીશભાઈ પટેલ. અમે અહીંયા મણિનગર ઈસનપુર રહીએ છીએ. મારા પપ્પાને ગઈ 12 એપ્રિલ 2023એ માઇન્ડ સ્ટ્રોક આવ્યો હતો અને આખા ડાબા બાજુ એમને પેરાલીસીસ થઈ ગયો હતો. એક વર્ષથી અમારે ફિઝિયોથેરાપીની એક્સરસાઇઝ ચાલુ હતી, પરંતુ એટલી મુવમેન્ટ નથી આવતી. પરંતુ નવીનભાઈ સાહેબે અમને આ જે આપણું ટેરાહર્ટ્ઝ થેરાપીનું આ ઇન્સ્ટ્રુમેન્ટ છે એનું અમને સજેસ્ટ કર્યું હતું અને એ પછી અમે લગભગ 1 માર્ચ 2024થી આ ઇન્સ્ટ્રુમેન્ટથી અમે સવાર સાંજ થેરાપી ચાલુ કરી હતી. લગભગ અમે 40થી 45 મિનિટ આ થેરાપી આપતા હતા હાથમાં અને પગમાં, પાછળ સ્પાઇનમાં. તો અત્યારે એનાથી અમને ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ છે, એ હું તમને બતાવું છું. પહેલાં એ આ રીતે જો સૂતા હોય તો એમને ઉઠવામાં બહુ ઘણી તકલીફ પડતી હતી. હવે આ રીતે ફટ દઈને ઊભા થઈ શકે છે. પાછળ અમે સ્પાઇનમાં એમને આપતા હતા. પછી બીજો ફેરફાર હું તમને બતાવું, જે પગ એમનો પહેલાં ઊંચો નહોતો થતો એ અત્યારે તમે જોઈ શકો છો, આ આટલી જ સ્પીડીમાં ફટાફટ એમનો પગ ઊંચો થાય છે. આ રીતે બેસી શકે છે, આ રીતે બેસી શકે છે. પહેલાં એમનો હાથ જે છે એ ટટ્ટાર નહોતો રહેતો, અત્યારે આ રીતે આટલી ગમે તેટલી વાર હાથ સીધો રાખવો હોય તો આ રીતે રાખી શકે છે. એમાં આંગળીઓ પણ એમના મુઠ્ઠી નથી વળતી, હવે આખી મુઠ્ઠી વળે છે.
આંગળીઓ બી થઈ
તમે જોઈ શકો છો.
અને પકડાઈ ગયું ખરું.
અને આ લેફ્ટ બાજુથી આખું તમે મશીન બી એ પકડી શકે છે. અત્યારે જ્યારે પહેલાં ચાલતા હતા ત્યારે એમને ઢીંચણમાંથી પગ નહોતો વળતો, હવે પ્રોપર આ રીતે ચાલી પણ શકે છે પગ વાળીને. એમાં આટલો ઘણો બધો આટલો ઇમ્પ્રુવમેન્ટ છે આ મશીનથી. આ રીતે સારી રીતે ચાલી પણ શકે છે. અને એમના પહેલાં હાથ ઊંચા નહોતા થતા, એ બંને હાથ હવે આ રીતે ઊંચા કરી શકે છે, ઊંચા રાખી શકે છે સીધા. એટલે આ મશીનથી ઘણો બધો એમને ફરક પડ્યો છે, એ તમે જોઈ શકો છો. એમાં પહેલાં આવી રીતે જ્યારે પગ ઊંચો કરે ત્યારે એમનો પગ આમ નમી જતો હતો, ડાબી બાજુ એમનો પગ નમી જતો હતો.
ડાબી બાજુ.
હવે અત્યારે તમે જોઈ શકો છો કે એમની જાતે આવી રીતે પગ ઊંચો કરીને સીધો રાખી શકે છે. એમાં આ મશીનથી ઘણો ફાયદો થયો છે.
પહેલાં એમની પગની આંગળીઓ પણ હાલતી નહોતી, અત્યારે તમે જોઈ શકો છો એમની જાતે પગની આંગળીઓ, આખો પગ એ હલાવે છે એમાં. એટલે ફક્ત અને ફક્ત 40થી 45 દિવસની, અત્યારે અમારે 40 એક દિવસ થયા છે, એની થેરાપીથી અમને આટલું બધું રિઝલ્ટ મળેલું છે, એ તમે જોઈ શકો છો. એમાં બીજું એક મેજિક પણ છે આમાં કે પહેલાં એમના છે ને માથાના બધા જ વાળ સફેદ હતા. અમે આ થેરાપીથી થોડું મશીન એમને માથાના ભાગે પણ ફેરવતા હતા. એટલે તમને એક બતાવું કે આ ઉપરના જેટલા અમુક બધા વાળ છે એ એમના બ્લેક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, બધા થોડા થોડા બધા જ વાળ વચ્ચે અને એ રીતે બધા બ્લેક વાળ થઈ ગયા છે. એટલે આ પણ એક જે અંદરથી સ્ટીમ સેલને જે એક્ટિવ કરે છે એનું આ રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો. બીજું કે પહેલાં જ્યારે એક્સરસાઇઝ કરતા હતા ત્યારે એમને ખભામાં બહુ દુખતું હતું, એટલે ખભા પાછળ આમ હાથ ઊંચા નહોતા કરતા. હવે તમે જોઈ શકો છો, એ આખો પાછળ હાથ રાખીને બંને હાથથી આવી રીતે એક્સરસાઇઝને કરી શકે છે. એમાં અત્યારે કોઈ જ દુખાવો થતો નથી એમાં. એટલે it's a miracle એમ. પહેલાં એમને છે ને પલાઠી વાળીને બેસવું હોય ને તો પણ તકલીફ પડતી હતી. અત્યારે તમે જોઈ શકો છો, એમની જાતે પલાઠી વાળીને બેસી શકે છે આવી રીતે. તમે જુઓ, એક નોર્મલ વ્યક્તિ બેઠા હોય એ જ રીતે આટલી સ્પીડે પલાઠી વાળીને બેસી શકે છે. એટલે આ મશીનથી ઘણો બધો ફાયદો થયો છે. તમે પણ વસાઈને આ થેરાપીનો ઉપયોગ કરીને આના જે ફાયદા છે એ તમે લઈ શકો છો.